શું તમે પણ ઘરે બેઠા અંગ્રેજી શીખવા માંગો છો અને એ પણ તદ્દન ફ્રીમાં? જી હા, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. સુરત શહેરમાં માય ઇંગ્લિશ ક્લબ નામની સંસ્થા દ્વારા નિઃશુલ્ક અંગ્રેજી શીખવાડવામાં આવે છે અને આજ સુધી હજારો લોકો શીખી પણ ચૂક્યા છે. માય ઇંગ્લિશ ક્લબ દ્વારા આગામી 11મી બેચના પ્રારંભના ભાગરૂપે લોકોમાં અવેરનેસ માટે સુરત શહેરના સરથાણા વિસ્તારમાં લોક જાગૃતિના અભિયાનના ભાગરૂપે બેનર અને સ્ટેન્ડી સાથે લોકોને એક અનેરો મેસેજ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. માય ઇંગ્લિશ ક્લબ છેલ્લા 3 વર્ષથી લોકોને ઘરે બેઠા ફ્રીમાં ઇંગ્લિશ શીખવાડી રહી છે, ત્યારે આગામી 23 માર્ચથી અને 11મી બેચ શરૂ થવા જઈ રહી હોય ત્યારે આ બાબતમાં લોકોને પણ મેસેજ પાસ કરવાના પ્રયાસના ભાગરૂપે સરથાણા જકાતનાકા વિસ્તારમાં સંસ્થાના હોદ્દેદારો અને બાળકો સ્ટેન્ડી અને બેનર સાથે લોક સંપર્ક કરી અને અંગ્રેજી ભાષાની મર્યાદાના કારણે આવતા અવરોધને દૂર કરવા જાહેર જનતાને જાગૃત કરી રહ્યા હતા. નિઃશુલ્ક spoken English class My English Club સંસ્થા ચલાવી રહી છે, જેમાં 1500થી પણ વધારે લોકો આ સેવાનો લાભ લઈ ચૂક્યા છે. ત્યારે માય ઇંગ્લિશ ક્લબની અંદર એડવોકેટ, ડોક્ટર અને બિઝનેસમેન સહિત હાઉસવાઈફ પણ સેવા આપી રહ્યા છે અને લોકોમાં ખાસ કરીને ગૃહિણી, ધંધાર્થી અને વિદ્યાર્થીઓમાં અંગ્રેજી બાબતનો જે ભય છે તે દૂર કરવાવી લોકોના સમય અને પૈસા બચાવી અંગ્રેજી શીખવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, GTV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, GTV Gujarat ન્યૂઝનું સ્લોગન છે જનતાના જોડે, ગુજરાતની જોડે, અમારી નહીં પરંતુ આપણી જીત. ત્યારે આજે અમે આવી પહોંચ્યા છીએ સુરત શહેરના સરથાણા વિસ્તારમાં. સરથાણા વિસ્તારમાં આજે અમે આપને એક એવી સંસ્થા સાથે મુલાકાત કરાવીશું જે ફ્રી ઓફમાં ઇંગ્લિશ શીખવાડે છે. જી હા, આપને માન્યમાં નહીં આવે પરંતુ હું વાત કરવા જઈ રહ્યો છું ફ્રીમાં ઇંગ્લિશ શીખવતી સંસ્થા એટલે માય ઇંગ્લિશ ક્લબ. આ માય ઇંગ્લિશ ક્લબ છેલ્લા 3 વર્ષથી કાર્યરત છે અને આજે સરથાણા જકાતનાકા વિસ્તારમાં માય ઇંગ્લિશ ક્લબના મેમ્બર દ્વારા અહીં લોકોને અવેરનેસ માટે, અંગ્રેજી શીખવા માટે, ખાસ કરીને ગૃહિણીમાં આ પ્રોબ્લેમ હોય છે, પોતે પોતાનો વર્ક ફ્રોમ હોમ જે રીતે ઓનલાઈન કોરોના પછી આઈડિયા આવ્યો છે એ જ પ્રમાણે ગૃહિણી પણ ઘણું બધું કરવા ઈચ્છતી હોય છે, પરંતુ કંઈક ને કંઈક ભાષાકીય પ્રોબ્લેમ તેમને આવતો હોય છે. ત્યારે આજે એક એવી સંસ્થા માય ઇંગ્લિશ ક્લબ જેના દ્વારા લોકોની અંદર અવેરનેસ આવે અને અંગ્રેજી વિશેનું સંપૂર્ણ જ્ઞાન ફ્રી ઓફ કોસ્ટમાં આપી રહ્યું છે. ત્યારે આપણે આજે સંસ્થાના જે અહીં મેમ્બર્સ ઉપસ્થિત છે એમની જોડે વાત કરીશું. દર્શક મિત્રો, માય ઇંગ્લિશ ક્લબ દ્વારા એક એજ્યુકેશનને પ્રભુત્વ આપવાની કોશિશ કરવામાં આવી છે. સુરત શહેરના મેમ્બર્સ દ્વારા સમગ્ર ગુજરાતમાં ઓનલાઈન ક્લાસીસ પણ થઈ રહ્યા છે. ત્યારે આપણે એક એવા મેમ્બર સાથે વાત કરીશું જે આ બાબતમાં સંપૂર્ણ માહિતી આપશે. જી, આપનું નામ જણાવશો?
મારું નામ અશ્વિન બલર.
જી અશ્વિનભાઈ, આ સંસ્થા વિશે માહિતી આપશો?
અમારી આ જે સંસ્થા છે માય ઇંગ્લિશ ક્લબ, એ લોકોને ફ્રીમાં અંગ્રેજી શીખવવાનું કામ કરી રહી છે. છેલ્લા 3 વર્ષથી અમે આ સંસ્થા ચલાવીએ છીએ ઓનલાઈન ઝૂમ એપ્લિકેશન ઉપર, એટલે કે લોકોને ઘરે બેઠા અંગ્રેજી શીખવા મળે છે. અને અત્યાર સુધીમાં અમે 1500થી વધારે વિદ્યાર્થીઓને શીખવી ચૂક્યા છીએ અને અમારી 11મી બેચ જે આવતી 23 માર્ચથી શરૂ થઈ રહી છે અને એનો મેસેજ લોકો સુધી પહોંચે કે નવું રજીસ્ટ્રેશન અત્યારે ચાલુ છે અને નવા લોકોને આમાં રજીસ્ટ્રેશન કરવાની અત્યારે તક મળે, એનો મેસેજ પહોંચાડવા માટે અમે જે આજનું આ કેમ્પેન છે એનું આયોજન કર્યું છે.
જી જી જી. આ સંસ્થા વિશે થોડી માહિતી આપશો? આ સંસ્થામાં કોણ જોડાયેલું છે, આનો ઉદ્ભવ કેવી રીતે થયો?
આ સંસ્થાની શરૂઆત અમારા પોતાનાથી થઈ. અમે જે 8-10 મિત્રો હતા તો અમે પોતે અમારી લાઈફમાં સ્ટ્રગલ કરતા હતા.
જી
એક મિત્ર હતો જે પોતાના બાળકને ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, તો એને ભણાવવામાં, હોમવર્ક કરવામાં તકલીફ થતી હતી, એને ત્યાં સ્ટ્રગલ થતું હતું.
જી
અમે બિઝનેસમાં આજે ઓનલાઈન બિઝનેસ હોય છે અને દરેક બિઝનેસમાં અંગ્રેજીની જરૂર હોય છે, અથવા બેંકોએ જઈએ તો પણ ત્યાં પણ, એટલે કે દરેક જગ્યાએ અત્યારે ડગલે ને પગલે અંગ્રેજી વગર ચાલતું નથી.
જી જી
તો અમે ખુદ સ્ટ્રગલ કરતા હતા.
જી
તો કોરોનાના સમયમાં અમે ખુદ ઇંગ્લિશ શીખ્યા અને આને કન્ટિન્યુ રાખવા માટે અમે કોન્ફરન્સ કોલ દ્વારા એકબીજાને સાથે વાતો કરતા હતા અને ધીરે ધીરે એમાંથી એ આવ્યો આઈડિયા કે જો આપણે આ રીતે સ્ટ્રગલ કરીએ છીએ તો દરેક પેરેન્ટ્સો અને દરેક બિઝનેસમેનો આ સ્ટ્રગલ કરતા હોય છે, તો આપણે આને આપણી પ્રેક્ટિસ પણ કન્ટિન્યુ રહે અને આપણે જે શીખ્યા છીએ એ લોકોને શીખવા મળે અને આપણે શીખવાડીએ.
જી જી
એના માટે પછી અમને આ આઈડિયા આવ્યો કે આપણે આ ઓનલાઈન ફ્રીમાં આ ચાલુ કરીએ અને લોકોને અંગ્રેજી શીખવાડીએ. ખાસ કરીને એવી મહિલાઓ જે મિડલ ક્લાસની હોય છે ને બહાર ક્લાસીસમાં શીખવા જવામાં અડચણ આવે છે, શરમ અનુભવે છે, તો ખાસ એ મહિલાઓ ઘરે બેઠા બેઠા ઓનલાઈન થી શીખી શકે અને બીજા બિઝનેસમેનો પણ ઘરે શીખી શકે, એના માટે જ આ સંસ્થાનો પછી આ રીતે ઉદ્ભવ થયો.
જી જી જી. વિશેષમાં સંસ્થા દ્વારા જે પ્રવૃત્તિ થઈ રહી છે તો એની અંદર જે મેમ્બર્સ જોડાયેલા છે એ મારા ખ્યાલથી તો લાગી શકે છે એજ્યુકેશન સાથે જોડાયેલા હોઈ શકે છે, પરંતુ એ લોકોનો બિઝનેસ કે જોબ કે કેવી રીતનું છે, જે એની અંદર પાયાના પથ્થરો કહી શકે જેમને શરૂઆત કરી છે એ વ્યક્તિ વિશે.
હા, હવે આમાં દરેક ફિલ્ડ સાથે જોડાયેલા લોકો છે. કોઈ ગવર્મેન્ટ પ્રોફેસર છે, શિક્ષકો છે, હું પોતે ડાયમંડ બ્રોકર છું, એમ્બ્રોઇડરી મશીન ચલાવે છે, ડોક્ટરો છે અને હાઉસવાઈફ પણ છે.
જી જી જી
તો દરેક ફિલ્ડમાંથી જે મુંબઈથી લોકો છે, આંધ્રપ્રદેશથી એક બે મેમ્બરો છે, દિલ્હીથી પણ મેમ્બરો છે, GUJARAT ના અલગ અલગ જિલ્લાઓમાંથી જે ટીમ મેમ્બર છે, 50-60 મિત્રો જે છે અત્યારે બધા અલગ અલગ જિલ્લાઓમાંથી, રાજ્યમાંથી છે અને ઓનલાઈન એકબીજા સાથે કનેક્ટ છીએ અને આ રીતે અમારું આખું ટીમ જે છે વર્ક કરે છે.
જી જી
દરેક પાર્ટિસિપન્ટ્સને ગ્રુપ વાઇઝ આ દરેક જે છે ને કોચિસ તરીકે કામ કરે છે અને 8-10 સ્ટુડન્ટો માટે એક કોચ નીમવામાં આવે છે અને આ રીતે આખું 3 મહિનાની જે બેચ છે એનો શેડ્યુલ હોય છે.
જી જી જી.
આ ફ્રી ઓફમાં જે તમે અંગ્રેજી શીખવાડી રહ્યા છો એ વિશે વિશેષ માહિતી જોઈએ તો એ માટેના કોઈ હેલ્પલાઇન નંબર આપના?
હા, ઘણા નંબરો છે, પણ એક નંબર અત્યારે આપું જે તમે નોંધ કરી શકો છો.
જી.
99747 74493, 9974773493.
જી. જી, આ પર સંપૂર્ણ માહિતી મળી જશે?
હા, ચોક્કસ. એની પર વાત કરીને તમે માય ઇંગ્લિશ ક્લબ વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો.
કહી શકીએ એજ્યુકેશનની અંદર ક્યાંક ને ક્યાંક સમગ્ર GUJARATમાં અંગ્રેજી બાબતમાં ખાસ કરીને જાગૃતતા દાખવવા માટે આ સંસ્થાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે અંતમાં તમે લોકોને શું મેસેજ પાસ કરશો આ સંસ્થા દ્વારા?
આ સંસ્થા દ્વારા તો એ મેસેજ પહોંચાડવા માંગુ છું કે લાઈફમાં લેંગ્વેજનું કોઈ બેરિયર ના હોવું જોઈએ. કોઈ પણ ફિલ્ડમાં જઈએ તો આપણે લેંગ્વેજને લીધે આપણે ક્યાંય અટકવા ના જોઈએ અને એના માટે હું સૌને રિક્વેસ્ટ કરીશ કે બધા જ લોકોએ ઇંગ્લિશ શીખવું જોઈએ અને અમારી સંસ્થા સાથે જોડાવવું જોઈએ. અને એવા લોકો કે જે આ ફિલ્ડમાં સેવાકીય રીતે જોડાવા માંગે છે, જે એજ્યુકેશન સાથે જોડાયેલા છે, એ લોકોને પણ રિક્વેસ્ટ કરીશ કે અમારી ટીમમાં જોડાઓ.
Bureau report, GTV news.